વિસ્તારમાંથી પોલીસે અલ્પેશ કથિરિયાની ધરપકડ કરી હતી. ધરપકડ બાદ અલ્પેશ કથિરિયાએ જેલની અંદર પોલીસ કર્મીઓને અભદ્ર શબ્દો કહ્યા હતા. આ મામલે વીટીવીની ટીમે અલ્પેશ સાથે વાતચીત કરી. પોલીસ સામે અભદ્ર ભાષા વાપરવા માટે અલ્પેશે કબૂલાત કરી છે. આ દરમિયાન અલ્પેશે જણાવ્યું કે જો મને કોઈ ગાળો આપશે તો હું પણ વળતો જવાબ આપીશ. સાથે જ તેમણે પોલીસ પર નિવેદન આપતા જણાવ્યું કે પોલીસે રાજકીય ઇશારે ફરિયાદ કરી છે. સસ્તી પ્રસિદ્ધિ માટે પોલીસ સાથે ઘર્ષણ થયું નથી.
એ વર્તન અશોભનીય છે હું માનું છું, પરંતુ તમે વિડીયામાં જોયું હશે કે મારો કસ્ટડીનો વીડિયો છે અને પ્રાઇવેટ પીઆઈ લગભગ હતા, એમણે ત્યાં વીડિયો મારો ઉતાર્યો. મને ખબર જ હતી મારો વીડિયો ઉતરે છે, પણ મેં પહેલાં કીધું કે વિડીયા ગમે એટલા ઉતરશે હું નહીં ડરું. સામે એ પેલા અગાઉ જે બોલીને ગયા, શું બોલ્યા એની મીડિયાને ખબર જ નથી કે જાહેર જનતાને નથી ખબર કે મારી સાથે શું વર્તન થયું, ડબ્બામાં શું થયું, મારે કેવું નથી. એ લોકોએ એટલો ત્રાસ આપ્યો કે સામેની વ્યક્તિ એનો પ્રતિકાર ન આપે તો મારા મંતવ્ય પ્રમાણે એ વ્યક્તિ પુરુષમાં ન આવે, એવી રીતનું એનું વર્તન હતું. તો હું બોલ્યો, પણ મારા મતે અશોભનીય નથી. તમને જેટલી ગાળો આપી હોય ને, કોઈ પણ અધિકારી હોય કે ખાખી વર્દી હોય કે એડમિનિસ્ટ્રેટિવ વિભાગ હોય કે નાનો એવો ક્લાર્ક હોય, પટ્ટાવાળો હોય, તંત્રી હોય, મંત્રી હોય, કોઈ પણ, એ તમને ગાળ આપી શકતા હોય તો પ્રજાજન તરીકે લોકશાહીમાં હું એવું માનું છું કે એનાથી વધારે ગાળ તમારે આપવી તમારો હક, બંધારણીય હક છે. અને મેં